ઉડી જતા હતા.
કરાય નહીં ઉતરવાના, મારા જેવી તો ક્યાં ઉઠીને જાય હશે.
એમાં મારો સીન તો જો
આપણે આ બાજુથી આવ્યા, બે એક જ થાય.
ખાલી હે ને તમે તમારી રીતે જોઈ વિડીયો અંદાજ કાઢી લેજો. દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજ છે નો ને આજે આપણે હતા માઉન્ટ આબુ. માઉન્ટ આબુ ત્યાંથી હવાર પડી ગઈ છે, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ.
માઉન્ટ આબુ.
હવે રૂમ કરવાનો છે ખાલી.
ઓલ છાપા લઈ લે.
હાલો
હવે રૂમ ખાલી કરી છે, જો હવે નીકળી છે ને હવે જાય છે માઉન્ટ આબુ લખી તરાવ ને હમણાં બધે જઈએ. હવે ક્યાં પૂગીએ, પૂગતા પૂગતા હાલતા હાલતા.
હાલો તો કરો ખાલી રૂમ, ઉપાડો ઠેલા.
પેલા ભૈરા આ છે બંધ, આ ત્યાં હાલતા. હાલો.
હાલો મને એકાદો ઠેલો લાવો. તો જો બહાર નીકળ્યા પોર જ છે ને, તો ટાણે હે ને બહાર નીકળ્યા હવે તો ચાલુ થઈ ગયો વરસાદ થોડો થોડો. આમ હેરાન કરે એવો નથી એટલે વાંધો નહીં આવે. આ છે માઉન્ટ આબુની બજાર. ના ના મસ્ત લોકેશન આવે, ફરવા આવવું હોય ને તો આવા લોકેશન આવે, મજા જ આવે રાખે. હે મમ્મી, કેવી મજા આવે ફરવાની?
ફરવાની મજા તો બહુ છે ઘણે, પણ વરસાદ નડે છે એ તકલીફ પડે છે, બાકી કોઈ વાંધો નથી. બાકી હા, વયો જાય તો તો કોઈ તકલીફ નહીં પડે, નકર તો ફરવાની તકલીફ પડશે.
એ તો વીરો નહીં જાય વરસાદ ઘડીક વારમાં, એટલે તો મજા આવે ને ફરવાની. પોતાને ચાલુ વરસાદ છે અને માઉન્ટ આબુમાં સાઈ તો એમ કે ચાલુ વરસાદમાં રખડાય નહીં, પણ આપણે છે ને ચાલુ વરસાદ હોય, વાવાઝોડું હોય, તુફાન હોય, આપણે રખડવાનું થાય જ છે.
કઈ નડતું જ નથી, આપણે કઈ નડતું જ નથી.
હે આપણે કાંઈ નડતું નથી ને આપણે રખડવાનું થાય જ છે. મોસમ કે દેખો ઈશારે. માઉન્ટ આબુ, છોટી ગંગા.
લોકેશન લોકેશન
અત્યારે હે ને આ ક્યાં પૂગ્યા ભાઈ? આબુ શું કહેવાય, ગુરુ શિખર.
બૂટ કાઢ નાખો તો.
અને વરસાદ ચાલુ હોય ફૂલ. પછી જાઓ રેનકોટ લીધા હે, બ્લુ ને જો લવંડર ને પીરા ને.
પર્પલ
હવે છે ને પહેરી અને ચડવાનું થાય,
હવે આને એને વાંદરા બની જવાનું.
વાંદરા બને ને પછી રખડવાનું થાય.
આવી રીતે પાણી છાવટા.
હવે છે ને ફૂલ વરસાદમાં બધા આમ પેંગ્વિન જેવા થઈને જ રખડે, ભાલુ ના હોય ઓલા, બધા પેંગ્વિન જેવા થઈને જ રખડે. આમાં હે ને એમાં જ રખડવું પડે, નકર વારો ના આવે. એના બંધાણું કે ના? ઘણા બધા આફ્રિકાના જંગલમાં બધા હરખા ભેરા થયા હોય. આ છે ઉપર મંદિરનો રસ્તો અને ઉપર હે મંદિર. અને વરસાદ બહુ ચાલુ હોય એટલે રેનકોટ ભાઈ બધાને ફરજિયાત પહેરવો જ પડે. શું કહેવાનું?
ઓ એ તો ફરજિયાત પહેરવો જ પડે, નકર આમાં કાંઈ થાય તો ઠંગરાઈ જાય.
જો આ બધા કેવા લાગે છે આમાં?
આમાં લાગે ઓલા કોઈ મિલિટિયામાં ના હોય જાદુ એ.
કે કોઈ મિલ ગયા ના જાદુ જેવા જ લાગે છે બધા. જો
કોઈ મિલ ગયા કે જાદુ.
આમાં બધા જો કલર બધા અલગ અલગ છે ને, એટલે જરાક ફેર પડી જાય, પણ આમ બધા કોઈ મિલ ગયા ના જાદુ જેવા જ લાગે. નકર કોઈ દી રેનકોટ ના પહેરે, પણ આજે ડોહ્યું ને રેનકોટ પહેરવા પડે, કેમ કે અહીંયા ને આવી મજા આવે બધી. આ દર્શન કરવા હોય ને રેનકોટ પહેરવા જ પડે.
આ કહો આજ દર્શન કરવા.
હા, જો ને મસ્ત વ્યૂ આવે છે, બધા એક એક લાગે છે. મંદિરે જવાનું થાય છે. તમે શું મીટિંગ જમાવીને બેઠા ભાઈ? ફાકી બનાવો ને ફાકી ખાવાનું થાય. જો આ છે મંદિર, અને ઉપર છે હજી એક મંદિર, અને બહુ મોજ જ છે. ભલે વરસાદ ચાલુ હોય પણ મજા બહુ આવે, ટાઢે પડે છે.
રાજુ ક્યાં?
માથે છે ને ભાઈ મંદિર આવતા તો હોય ગયું, પણ માથે આવ્યો ને તો ફૂલ ખબર પડી, ફૂલ પવન ને બધાને બીક લાગતી.
રાજુ ક્યાં?
એમાં કેવો પવન હે
એકબીજા હાથ જાલી જાલી નું થઈ ગયું એકબીજાને, તોય ઉડી જતા હતા.
અખર અખતરા કરાય નહીં ઉતરવાના, મારા જેવી તો ક્યાં ઉઠીને જાય છે.
કઈ આમ અવાય નહીં. જો આમ ખાલી જો પવન ને કેમ હે, આ વાદળા જ છે જો જ્યાં સુધી બધું દેખાય, વાદળાની ઉપર ઉભા હે.
વાદળામાં જ ઉભા અમે.
જો આ વખત રહે ને કોઈ દી કરાય નહીં. પણ આવતા તો અવાઈ ગયું, હવે જાઉં ક્યાં? જો આ પાણકો છે ને, પાણકાન માથે છે ને બેઠા ઓઢર ના ઉભા છે ને, કરે જરીક બાર આવ્યા ભેરા છે ને તૂટી જાય એવું જ છે. આ બધા છે ને જ્યાં સુધી દેખાય ને બધા વાદળા જ છે. જો આમાં નીચે નીચે આમાં છે ને કઈ દેખાતું જ નથી. જો આ છે ને ખાઈ છે, જ્યાં સુધી નજર પૂગે ને વાદળા ને બાદરા ને એવું જ છે બધું. અને પબ્લિક એમ તો વધારે છે, પણ પવન જો કેવો હોય તો પછી આમ ફરવાની જો કે મજા આવે, પણ આખતરા ના કરાય. આપણે ગુરુ શિખરે આવીએ ને મસ્ત જો ખાલી વોટરફોલ કેમ છે, કેમ હવે શું કે ફોટા કેમ આવીએ?
તો મસ્તીના ફોટા આવશે. આજે એવો મેં ધોધ પડ્યો જાય છે, માથે વરસાદ વરસે છે.
ચાલો રહી જાવ ઉભા પાડવા ને તારે તો હે ને મસ્ત નો વોટરફોલ હે.
હા હા છે.
અને ધીમો ધીમો જો વરસાદ ચાલુ હે, બસ આવી મોજ કરવાની હે. જો મોજ કરવા સ્પેશિયલ નીકળ્યા હે કાં મમ્મી?
હાલો ઓલા આગે તો નથી લઈ ગયા તો હું હાલો, લોકેશન સારું છે.
અત્યારે હે ને આવ્યા હે નક્કી તળાવ,
નક્કી તરા થાય છે.
કેવી તળાવ? નક્કી નક્કી લેક એવું કંઈક કહેવાય.
નક્કી કરા, નક્કી લે,
અભણ માણસોને ખબર ના પડે. પાણી જ પાણી છે. આજે વરસાદ છે ને એના લીધે ફોન કઢાતો નથી, બ્લોગના સીન લેવાતા નથી, એટલે થોડા થોડા
એડજસ્ટ કરજો. થોડા થોડા
કપાઈ જાય. કેમ લાગે છે જો બધા જાણે ના ઉપરથી અંતરિક્ષમાંથી એલિયન ઉતર્યા હોય.
મિકી માઉસ
<laughs>
હે? છે ને? ઈ બાજુ અને આપણે આ બાજુથી આવ્યા, બે એક જ થાય છે.
એમાં મારો સીન તો જાઓ.
બાવા જેવું બાવા જેવું.
હા તો ઈ જ લાગે. સમજો તો.
અમારે આને અહીંથી તો સીધો જો બાવા જેવો થઈ ગયો, જુનાગઢ મૂકવા જવાનો છે.
ના જુનાગઢ ને આ કદાચ મને અંતરિક્ષમાં જોઈએ ને તો એલિયન લેવા આવે. એને એની નાચમાં હું ભેગો ભરી જાઉં. જ્યાં જોરદાર પણ આ છે ને વરસાદ નડી ગયો ભાઈ. વરસાદ ના હોત ને તો ફરવાની ઓર જ મજા આવે.
આમ સીન ને મસ્ત સીન કેવો મસ્ત.
હે રાજુ આવત ને
લાગે રહો.
હા, મને સીન કેવો
ઓયડી ડૂબી ગઈ કે એટલી જ દેખાય
ડૂબી ગઈ.
હાલો આમનો માઇલ આવો.
જતા ડૂચો. હાલો તો
જો વાદળા જાય વાહે જોવું હોય તો આખો
હજી આગળ છે બધું.
અટાણે હે ને મજા તો ફૂલ આવે, વરસાદ હે ને મજા બગાડી નાખી. કઈ નો વરસાદ ચાલુ છે ને એમ થાય અત્યારે હમણાં જરાક વધી ગયો એટલે હે ને અંદર આવીને બેઠા રખડવાની બહુ મજા આવતી હતી.
અરે ટાઈટ ચડી ગઈ છે, હા ઠેડાઈ ગયા છે ત્યાં તો અમે અંદર ઓધાર લઈને આવીને બેસી ગયા છે. હવે આપણે તો કઈ બોલવા જેવું છે જ નહીં.
કઈ બોલવા જેવું રાખ્યું નથી. અમે થાય ખાલી હે ને તમે તમારી રીતે જોઈ વીડિયો અંદાજ કાઢી લેજો.